જય લીરબાઈ, જય સોનબાઈ. ઉઠે ને અમારું ગુડ મોર્નિંગ કા બે વાગે થી
બે અઢી વાગે હોય કાયમ આપણે.
આજ હું ને રાજુ ને હિરેન ત્રણ જણા છે ને આજ અમે જઈએ સિંહલી પ્રોગ્રામમાં. બીજ છે, બીજનો પ્રોગ્રામ રાખ્યો એટલે જઈએ. અને ઓલા માટી તો યુનિકમાં નીકળે ગયા હતા, વહેલા નીકળે ગયા. અમારે આજ ભજન છે એટલે કઈ ઉપાધિ છે નહીં, મોજ કરવાની છે આપણી.
હે ત્રણ જણા,
ત્રણ જણા ત્રણ જણા મોજ કરવાની છે.
આવું
તો આપણી
ગાંજા ગલા તૂર કરી છે આજ.
જઈએ આગળ આગળ દેખાણા. તરત આજ બીજ છે એટલે લીરબાઈ જાય હું, મોઢવાડે જાય હું, પછી સિંહળી જાય હું. હાલો સિંહળી ભજન કરવાનું છે. જો મંદિરે પૂગી ગયા. જો આ છોકરા સ્ટેજ ગોઠવે જો અમારા અજીવન કામેથી જોવા ગયો. જો અમે આ હે ને રાજુ આજે હમણે પીવરાવે. આ કામ કેવાય, કામ કેવાય ભાઈ આણે તોણે કાલે ઊણું નામ નહોતું આવડતું, મને આજ આણું નામ નતું આવડતું.
હા, આ ફ્રૂટ સલાડ કહેવાય આને.
હા એ તું કાં તું હમણે આ બટકાવા નહીં કામ પી ભાઈ?
આ લસ્સી, હું લસ્સી લસ્સી
તો આ અમારે એ જ જોતું હતું ભાઈ.
પાછું પહેર્યો.
ભાઈ લે હાલો. તો મોઢવાડે મંદિરે પી ગયા. જય માં લીરબાઈ, જય માં લીરબાઈ. જો નિલેશભાઈ પરમારની ગાડી. જો નિલેશભાઈ પરમાર રજા લે અને અમે આ ગોઠવેન બેહે આજની સંતવાણી.
જો આ હે ને એ સ્ટુડિયો બંસી ના સેકન્ડ નહીં, થર્ડ ઓનર, આ ફર્સ્ટ ઓનર. લે ભાઈ, તમે આડા, તમારું મેં ઇન્ટ્રોડક્શન કરાવી દીધું ભાઈ, એમનો આડા આડા નો આવતા ભાઈ. જો આ રામભાઈ, રામ એલ ઓડેદરા,
અમારો રામ એ sudhir, અમારો રામ.
અમારો રામ હો, અમારો. જો આ લાઈવ નું સેટઅપ ગોઠવીને બેહેગા, અમારા દૂર દૂર સેટા હે. હા આ આ ઈ ભાઈ પોપટભાઈ, લાઈક કરો, શેર કરો, ફોલો નો હોય આમાં.
આ ભાઈ હા પોપટભાઈ ફોલો કરો, સબસ્ક્રાઇબ. આ ભાઈ હાલો, આપણા પવનભાઈ નું
ઇન્સ્ટાગ્રામ થોડું હે, એ કે ફોલો કરો, ઇન્સ્ટાગ્રામ થોડું હે, ઇન્સ્ટા હોય તો ફોલો થાય.
હા એ એ ભાઈ
હા એ આ ખાવા જઈએ. જો આ રવિઓ, અમે બધા લાઈન હે લાંબી. રવિએ બે થાળીઓ કેવી લીધી ભાઈ? બે બે કેવી, બે ગણી હોય.
બંસી રામભાઈ.
હા
ગુરુ અમારા બહુ તે જ્ઞાની, દેખાયો દસમો દ્વાર. ગુરુજી અમારા બહુ તે જ્ઞાની, દેખાયો દસમો દ્વાર. સુચરિત તારી મારે સારા કીધા, સુચરિત તારી આયો તમારે દ્વાર રે, લકડક રે દેવી દાન આજે આયો તમારે દ્વાર રે, વીર ભંજન દેવી દાન આજે આયો તમારે દ્વાર રે, વીર ભંજન.
બે ત્રણ રાઉન્ડ પતાવે આવે છે આપણી
પ્યોર સંતવાણીમાં આજે.
પ્યોર સંતવાણી. ભજન વિના મારી ભૂખ નહીં ભાંગે. અશોકભાઈ ને ભાવેશ મામા અમારા પૂજારી. આ આ ભાઈ કામ નામ બેન્જો વાળા ભાઈ ને આપણે પિયુષભાઈ.
પિયુષભાઈ
ઓહ, જો આ બંસી સ્ટુડિયો ના ઓનર ટાઈટ લાગી ગઈ એને મારાંજી.
ચાલુ કર્યો વ્લોગ કે બંધમાં?
ચાલુ ચાલુ હે.
ચાલુ નથી ફીરતું ને?
જો ઠાલું ન ફેરે.
વાહ વાહ, હાલો.
ચાલુ ને તું મારા માથે વિશ્વાસ નહોતો ને?
રામભાઈ મને કે મસ્તી કરો તું.
ના ભાઈ ના, મસ્તી હું કરતો જ નહીં.
અટાણે કેટલા વાગ્યા? અઢી અઢી વાગે બ્લોગ હોય સાંજના ટાઈમે એ પણ.
અટાણે હું કોઈ દી ન કરા. તો તો જો પ્રોગ્રામ પૂરો પાંચ વાગે, પાંચ વાગે પ્રોગ્રામ પૂરો. કઈ હજી તો પૂછ્યું એટલી થયો પૂરો, નકર અમે તો બેઠા હતા. અમારે તો જે પ્રભાતીય કરવા હતા આજ. પાછા ભજન કીધું અમારા ભાગમાં આવી છે. તો હકેલ નાખીએ, અમે ત્રણ જણા છે. જો અમે સાઉન્ડ ને ભર નાખ્યા. એવું ખાવાનો પ્રોગ્રામ છે, નાસ્તો પરોઠા ને બનાવ્યા, તો નાસ્તો કરી નાખીએ. જો આ બાજુ બધા ઈ જો આ આ બાજુ ખાઈ નાખીએ એવું તો પછી ભાગી જઈએ ખાઈને. જો પરોઠા મોજ જોવો તમે અટાણે
ચટણી
સાડા પાંચ પછીની મોજ છે આ બધી. તો આ રાજુને ઉતાર્યું અને નાસ્તાનો મેળ કરા.
નાસ્તો આવી ગયો.
બ ઇલાવી એ બે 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 જ આપ મને.
આ કેટલા કે
નાસ્તાનો મેળ થઈ ગયો છે આપણો.
લ્યો,
હાલો તો હવે નીકળી જઈએ ખાતામાં ભાઈ.
ખાતામાં લખી નાખે ને વીસ રૂપિયા.
હા હા રેડી.
હાલો હાલો, બપોરે મળીએ.
ભલે ભલે ભલે, હાલો Bye bye.
Bye bye.
હાલો તો અમે નીકળી જઈએ હવે.